સેલવાસના સામરવરણી રોડ ઉપર યુવક યુવતીને જાહેરમાં માર મારતા પોલીસ ઉચકી ગઈ. સેલવાસના સામરવરણી રોડ ઉપર ગતરોજ સાંજે એક યુવતીને યુવકે જાહેરમાં માર મારવામાં આવ્યો હતો. એટલામાં એક યુવતી બંને વચ્ચે પડી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ પોલીસને ફોન કર્યો હતો ત્યારે યુવતી સ્થળ ઉપરથી જતી રહી હતી. પોલીસ સ્થળ ઉપર આવી તપાસ હાથ ધરતા યુવકે જણાવ્યું હતું કે તે યુવતીનો પતિ છે. શું તેણે છોકરી સાથે લગ્ન કર્યા છે પૂછતા યુવકે જણાવ્યું કે તે 4 વર્ષથી યુવતીના ઘરે રહે છે, તો શા માટે તેને માર્યો? યુવકે કહ્યું કે તે 2 દિવસથી ઘરની બહાર હતી, જેના કારણે તેને માર માર્યો હતો. યુવકે પોતાનું નામ વિક્રમ અને ગામ લુહારી હોવાનું જણાવ્યું હતું. યુવતીને જાહેરમાં માર મારનાર યુવકને પકડીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો.
विक्रम लानू वलवी, लोहारी। तो मेरा पति थे, इस 2 दिन घर पे नहीं आया था, इसलिए मारा था मैं। शादी नहीं हुआ है, लेकिन मैं 4 साल इधर ही था, इसके घर पे ही था। हाँ, तो मैं मम्मी पापा से मैं बात कर रहा था।
पुलिस को देनी चाहिए ना, ऐसा आप पब्लिक प्लेस पे
तो कोई तो नहीं, मैं इसको बोला था, लेकिन समझ नहीं पा रहा था, इसलिए मैं इसको बोला कि बाइक पे लेके जाते हैं ऐसा।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.